રાજુભાઈ, શું તકલીફ હતી તમને?
તકલીફમાં મને શરૂઆતમાં એવું હતું કે આ બાજુનો ભાગ શરૂઆતમાં મને દુખતો.
હા હા
તો પહેલાં મને બે ત્રણ દિવસ એવું થયું કે કદાચ સુવા ફેર થયો હોય અને મને તકલીફ થઈ હોય, પણ બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ તોય મટ્યું નહીં.
થઈ ગયું. હા હા
પછી મને એવી તકલીફ નહીં, આ સુવાની તકલીફ નથી પણ કંઈક બીજી તકલીફ છે.
હા હા છે.
પછી ધીમે ધીમે વધતો ગયો અને પછી તો દુખાવો શરૂ થયો. હાથ ઊંચો કરીએ તો દુખી, હાથમાં ઝણઝણાટી આવે, આમ આમ ન કરી શકીએ, ગાડી ન ચલાવી શકીએ, ને રાત્રે એટલો બધો દુખાવો થઈ જાય, એટલો બધો દુખાવો થઈ જાય કે ઊંઘ ન આવે.
હા હા
તો આવા મેં લગભગ પાંચ છ દિવસ એવી રીતે કાઢ્યા. પછી હું દવા લીધી મેં, તો દવાથી પણ મને ફેર ન પડ્યો.
હા
પછી મેં તમારો સાહેબે વાત કરી હતી. પહેલા દિવસે હું તમારી મુલાકાત લીધી. પહેલા દિવસ મેં લીધી ને તમે જે ટ્રીટમેન્ટ કરી એનાથી પહેલા દિવસ તો બે ચાર દિવસ ન ફેર પડ્યો, પણ જ્યારે બીજી ટ્રીટમેન્ટ શરૂ કરી પછીથી મને ધીમે ધીમે ફેર પડી ગયો.
હમ હા હા પડી બરાબર.
અને ટોટલ ચાર ટ્રીટમેન્ટ લીધી મેં, અને ચાર ટ્રીટમેન્ટ પછી મને સો ટકા અત્યારે બધી રીતે કોઈ પ્રોબ્લેમ કોઈ પ્રોબ્લેમ.
હમ હવે પેલા જેવી કઈ પ્રોબ્લેમ નથી થતી?
સૌથી મોટી વસ્તુ એ મને ગમ્યું કે દવા વગર સારું છે.
હા હા
મને દવા પીવી આમ થોડીક, એટલે દવા વગર સારું થયું ને એ મને સૌથી મોટી સારું લાગ્યું.
ના ના, બરાબર.
ભલે આમ અઠવાડિયું થયું મને સારું થતા, પણ અઠવાડિયે મને પછી રેડી થઈ ગયું ધીમે ધીમે ધીમે.
હા, ચાર સારવારમાં આપણને બધું રેડી થઈ ગયું સો ટકા, બરાબર.
હા, ચાર વખતમાં કમ્પ્લીટ સો ટકા, કોઈ વસ્તુ નહીં, કાંઈ નહીં, એક જરાય નહીં, સો ટકા કમ્પ્લીટ.
હવે કઈ પેલા જેવી ખાલી ચડે કે એવી કઈ? કેવી લાગી તમને અમારી સારવાર?
ના ના, મને તો એવું લાગે કે ખરેખર જો આવું સારવાર દવા વગરની આવી મળતી હોય તો સો ટકા કરાવે.
હા, તમને શું મતલબ અહીંયા સર્વાઇકલમાં નસ દબાતી હતી તેના લીધે તમને આખા હાથમાં ખાલી ચડતી, દુખાવો થતો, એ એ તકલીફ હતી તમને.
હા હા જી
દર્દી તમને કોલ કરીને પૂછવા માંગે કે આ શું છે, આમાં સાચું છે કે નહીં, તો કોલ કરીને પૂછી શકે તમને?
હા હા હા, ગમે ત્યારે, એની ટાઈમ.
તમારો નંબર એક કહી દેજો.
મારો નંબર છે નવ્વાણું પચીસ બાવીસ ચોત્રીસ ઓગણચાલીસ.
બરાબર.
હમ મારું નામ છે સરવૈયા રાજુભાઈ બાબુભાઈ.
તમારી જેવી તકલીફવાળા કોઈ દર્દી હોય કે જેને આમ સર્વાઇકલમાંથી નસ દબાતી હોય તો તેને તમે શું કહેવા માંગો? આ સારવાર લેવાય કે ના લેવાય? મતલબ ઘણા દર્દી એવા હોય કે એને મતલબ આમ ડર લાગે કે આનાથી આ મતલબ કંઈ મચકોડાઈ જશે કે નહીં, તો એવા દર્દીઓને તમે શું કહેવા માંગો?
હું તો એમ હા હા એવા દર્દીને હું એક કહીશ કે જો અઠવાડિયાની ધીરજ રાખી શકો તો ચોક્કસ તમે સારવાર લ્યો અને દવા વગર મટાડો.
હા, મતલબ ધીરજ, વિશ્વાસ રાખવો પડે.
હા, થોડુંક ખાલી એક પહેલી વખત એવું લાગ્યું કે વાર લાગશે, પણ એક વખત ખબર પડી કે ના ના અઠવાડિયામાં ફેર પડશે, પછી સો ટકા વિશ્વાસ આવ્યો અને સારું.
હા, વીડિયો તમારો યુટ્યુબમાં મૂકી શકીએ?
હા, કેમ નહીં, sure.
Okay, thank you sir.